શું નામ છે મારા ભાઈ તમારું?
બાબુજી સુરતાજી ઠાકોર.
કયા ગામ રહેવાનું?
મેવાડા.
સિટી કઈ પડે?
ધાનેરા બાજુ.
શું તકલીફ હતી મારા ભાઈ તમને હવે?
મણકાઈ નહીં દબાતી હતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી તમને?
એક વર્ષ.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
5 વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
સંભળાતું નથી.
100%.
સરસ લો. અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું બહુ.
સરસ લો. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 22 ત્રીજો મહિનો 2025. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા. ગુરુવાર, શુક્રવાર, શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ઘરેથી નીકળો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં.
નહીં.
મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. અને મારી દવા છે દેશી દવા, કોઈ શરીરને હાર્ડ અસર થતી નથી. હવે એમના ભેરા એક ભાઈ છે, આપણે એમનું નામ ઠામ પૂછ્યા. શું નામ છે મારા ભાઈ તમારું?
કાનજીભાઈ હરકનભાઈ રબારી.
કયા ગામ રહેવાનું?
રાણપુર આથમણાવાસ.
બરોબર. અને અમારું કામકાજ કેવું લાગ્યું?
તમારું કામકાજ બહુ સરસ છે. તમારું કામકાજ જોઈને અમે પણ દવા કરાવવા આવ્યા છીએ.
સરસ લો. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આપણું રાધનપુરનું ઓફિસનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, રાધનપુર ભાભર હાઈવે રોડ ઉપર આવો એટલે આસ્થા હોસ્પિટલ આવે અને આસ્થા હોસ્પિટલથી સીધે સીધું હેંડું આવવાનું 1 કિલોમીટર એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં છે મારી ઓફિસ 60 નંબરની. ઓફિસ ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH અંજારવાડા. મારી આગળ છે હોટલ આશાપુરા લોજ, ભાથીભાઈ રબારીની, બંધવડ ગામના. એમની જોડે મારો નંબર મળી જશે, મારું કાર્ડ મળી જશે અને મારો પરિચય પણ તમને એના કંથી થઈ જશે અને મળી જશે અને એમના જોડે ટોકન પણ મારું મળી જશે. તો મારી એક યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો અને બધાને તમને નવા નવા જે વિડીયા હર અઠવાડિયે બને છે તમને બધાને જોવા મળશે. અને આજે આપણે એક વાત કરીએ કે અઢારે વરણ પૈસાવાળી નથી, તો આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. અને ઘણા માણસો દવા કરાઈ કરાઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય અને ખાટલામાં સૂઈ ગયા હોય અને પૈસાનું પાણી કરી અને છેલ્લે હરેરી અને ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને એ લોકો વિડીયાના માધ્યમથી અમારી જોડે રાધનપુરની અંદર પહોંચી આવે. તો બધા મિત્રોને નમસ્કાર. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. ઘણા લોકો પૂછે, સાહેબ કયા ગામથી આવો છો? એટલે મારું ગામ છે ભાઈ કચ્છમાં. કચ્છમાં આવવું ને તો પહેલું આવે આડેસર, આડેસરથી સીધું આવે સામખિયાળી, સામખિયાળીથી ભચાઉ, ભચાઉથી વાયા આદિપુર અને વાયાથી અંજાર. એટલે કીધું છે અંજાર વાડા.